વધીએ, કોંગ્રેસે આગામી લોકસભા ચૂંટણી માટે 5 ઉમેદવારોની છઠ્ઠી યાદી જાહેર કરી છે. કોંગ્રેસે 5 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. રાજસ્થાનમાંથી 4 અને તમિલનાડુમાંથી 1 ઉમેદવાર છે. કોટાથી પ્રહલાદ ગુંજાલ, અજમેરથી રામચંદ્ર ચૌધરી, રાજસમંદથી સુદર્શનસિંહ રાવત અને ભીલવાડાથી દામોદર ગુજ્જરને ટિકિટ આપવામાં આવી છે. ગુંજલ રાજસ્થાન ભાજપના નેતા અને પૂર્વ મુખ્યમંત્રી વસુંધરા રાજેના નજીકના રહી ચૂકેલા છે. તેઓ કોટાથી ઉત્તરથી 2 વખત ધારાસભ્ય હતા, પરંતુ છેલ્લી વિધાનસભા ચૂંટણી હારી ગયા હતા. ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાતા હાટોલી વિસ્તારથી કોંગ્રેસને ફાયદો થવાની ધારણા છે. આ સિવાય કોંગ્રેસે આજે સીબોર્ડ બુશને તમિલનાડુના તિરુનેલવેલીથી પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. કોંગ્રેસે અત્યાર સુધીમાં દેશભરમાં 190 ઉમેદવારોની યાદી જાહેર કરી છે. કોંગ્રેસે રવિવાર 24 માર્ચ 3 ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા. રાજસ્થાનમાંથી 2 અને મહારાષ્ટ્રમાંથી 1 ઉમેદવાર છે. પ્રતાપસિંહ ખાચરિયાવાસને રાજસ્થાનના જયપુરથી ટિકિટ આપવામાં આવી છે. જયપુર પહેલા સુનિલ શર્માને ટિકિટ આપવામાં આવી હતી, જ્યારે દોસાથી મુરારીલાલ મીનાને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. કોંગ્રેસે મહારાષ્ટ્રની ચંદ્રપુર બેઠક પરથી પ્રતિભા ધાનોરકરને ટિકિટ આપી છે. પ્રતિભાના પતિ સુરેશ ધાનોરકરે 2019ની લોકસભા ચૂંટણીમાં ચંદ્રપુર બેઠક પરથી જીત મેળવી હતી. ગયા વર્ષે મે મહિનામાં સુરેશનું અવસાન થયું હતું. કોંગ્રેસે 23 માર્ચે 45 નામોની જાહેરાત કરી હતી. તો બીજી તરફ